નમક નમક એટલે મીઠું મીઠું કઈ રીતે પકવાય છે એની આપણે કોઈ જ ને ખબર નથી અને મીઠું વાળા જે લોકો છે એમની કેવી સ્થિતિ છે એ પણ આપણે જાણતા નથી પરંતુ જે મીઠો આપણી રસોઈમાં આવે છે અને આપણે જે છે એનો ટેસ્ટ ને અનેરો કરે છે એની જે પકવવા વાળા લોકો છે તેની સ્થિતિ કેવી છે તેનો ચિતાર હાલમાં જ પીએસસી અને સીએજી એ કર્યો છે એટલે કે આ જે લોકો અગરિયાઓ છે અગરિયાઓનું જીવન ધોરણ કેવું છે ત્યારબાદ આખા દેશમાં ખૂબ જ મોટી ક્રાંતિ થઈ હતી પરંતુ આજની સ્થિતિમાં આ દરિયાઓ માટે કોઈ જ ક્રાંતિ થતી હોય એવું લાગતું નથી એમની જે જીવન ધોરણ છે એમની જે સ્થિતિ છે એના અંગે જે હાલમાં પીએસસી રજૂ કર્યા છે જાહેર હિસાબ સમિતિ જે અત્યારે પહેલા રજૂ કર્યા છે એનામાં ઘણા બધી ત્રુટીઓ જોવા મળી હતી અને અગરિયાઓની જે સ્થિતિ છે એ સ્થિતિનું વર્ણન કરતા તેમને સામાન્ય સુવિધાઓ પણ મળતી નથી તેવું ચિતાર રજૂ કર્યો હતો જે વાતો જીવનમાં પણ કેટલી તકલીફોનો સામનો કરવો પડે છે તે જણાવ્યું હતું આજે આપણે એની ચર્ચા કરવાના છીએ અને એ ચર્ચામાં આપણે જોઈશું કે એમને જે સામાન્ય લોકોને મળવાપાત્ર સુવિધા છે એ પણ મળતી નથી કચ્છ અને મોરબી વિસ્તારમાં જે અગરિયાઓ મીઠું પકવી રહ્યા છે માણસો છે કે જાનવર છે એ આપણે આજે જોવાનું છે જાહેર હિસાબ સમિતિ જે નિરીક્ષણ કર્યું છે અને એના ઉપરથી એમને તારણ કાઢ્યું છે કે જે આ અગરિયાઓ છે એમના પરિવાર છે એમનો સમુદાય છે એમને શું શું પડે છે સૌથી પહેલે તો એમને અપૂરતી આરોગ્ય સેવા મળે છે એટલે એ લોકો જે કામ કરે છે એ જગ્યા ઉપર ક્યાંય પણ દવાખાનાઓ નથી એટલે દવાખાનાઓ એટલે પીએચસી અને સીએચસી ત્યાં હોવા જોઈએ તે પણ ત્યાં નથી એટલે એમને જે મૂળ આરોગ્યનો લાભ મળવો જોઈએ તે લાભ મળતો નથી પરિણામ સ્વરૂપે નાની મોટી બીમારીઓમાં તેમને ખૂબ જ મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે એમના વિસ્તારમાં શાળાઓ

એનું પરિણામ આવે છે કે જે એમની ઉપરની પેઢી હતી એના પછી જે શિક્ષણ એમને મળવું જોઈએ એ ન મળતા તેઓ જે અત્યારે સામાન્ય જીવન ધોરણ છે તે પણ જીવી શકતા નથી એટલે શિક્ષણ જે અગત્યનો મુદ્દો છે તે પણ અગરિયાઓના બાળકોને મળતું નથી ત્યારબાદ જે આઈસીડીએસ છે જે બાળકોને આંગણવાડીના માધ્યમથી જે સુવિધાઓ મળવી જોઈએ તે સુવિધાઓ પણ મળતી નથી કેમ કે આઈસીડીએસ નું મુખ્ય કામ એ છે કે કુપોષિત બાળકો હોય એમને સારો એવો ભોજન આપવાનો આંગણવાડીના માધ્યમથી કે અન્ય માધ્યમોથી પરંતુ તે પણ ત્યાં આપી શકતા નથી અને એનું પરિણામ એ આવે છે કે આઈસીડીએસ ની નબળી કામગીરીના કારણે જે આવનારી પેઢી છે તે ખૂબ જ કુપોષિત થાય છે આમ પણ જોઈએ

જે ટેક હોમ રાશન આપવામાં આવે છે તેની પણ સારી ગુણવત્તા ન હોવાને કારણે એ પણ એમને યોગ્ય મળતું નથી પરિણામ સ્વરૂપે એ બાળકોનો જે સામાન્ય બાળક હોય એના પ્રમાણે વિકાસ નથી થતો અને તેઓ વિકાસથી પણ વંચિત રહે છે અને આરોગ્યથી પણ વંચિત રહે છે જ્યારે એમને પીવાના પાણીની પાણીની અને બીજા વ્યવસ્થા કરવાની વાત આવે ત્યારે જીડબલ્યુ એસએસબી એ વ્યવસ્થા કરવાની હોય છે પરંતુ એ વ્યવસ્થા થતી નથી એમના સુધી પાણી પહોંચતું નથી અને દુઃખની વાત એ છે કે એ અગરિયાઓને વીસ વીસ દિવસે પાણી મળી રહ્યું છે હવે તમે વિચાર કરો કે આપણે શહેરોમાં રહેતા લોકોને બીજા કે ત્રીજા પાણી ના આવે તો બહુ મોટા પરંતુ એ બિચારા ક્યાં જશે એમને વીસ વીસ દિવસ સુધી જો પીવાનું પાણી ન મળતું હોય આપણે બળગાવ વિશ્વગુરુ બનવાના કરતા હોઈએ તો મને એમ છે સૌથી પહેલે આપણું કામ ઈ હોવું જોઈએ કે આ લોકોને પાયાની સુવિધાઓ મળવી જોઈએ વિશ્વગુરુ તો આપણે અઘેરિયાઓને કોઈ પણ પાયાની સુવિધાઓ મળતી નથી તે પણ કરવું સત્ય છે હવે આ બધી અસુવિધાઓ છે એનું મુખ્ય કારણ શું છે એનું મુખ્ય કારણ એ છે કે વહીવટી જે તંત્રો છે તેમાં સંકલનનો અભાવ છે સુવિધાઓ છે એ મળતી નથી એનું પરિણામ એ આવે છે કે જે અઘરિયાઓ છે તેમની જીવન ધોરણ ખૂબ જ નીચલા સ્તરનું થઈ ગયું છે અને એમને જે સુવિધાઓ મળવા પાત્ર છે એ સુવિધા નથી મળતી કચ્છના રણની વાત કરીએ કે મોરબી ની વાત કરીએ કે સુરેન્દ્રનગરના રણની વાત કરીએ દરેકે દરેક જગ્યાએ અઘરિયાઓની સ્થિતિ એવી છે કે તેમને દરરોજ દરરોજ સવાર અને સાંજ બે ટાઈમ નર્ક ના દર્શન થઈ રહ્યા છે હવે આ બધે જે રિપોર્ટ આવ્યા એ રિપોર્ટ બાદ પણ સરકારી તંત્રોએ લૂલો બચાવ કર્યો હતો અને સુફિયાની વાતો કરી હતી કે સગવડો નથી મળતી પરંતુ આવનારા સમયમાં અમે આ કરશું તે કરશું ફલાણું કરશું પલાણું કરશું પરંતુ જે શેઠની શિખામણ જાપા સુધી હોય તેમ આ રિપોર્ટ આવ્યા છે ત્યારે સરકારી તંત્રએ ખાલી મોટી મોટી વાતો કરી છે પરંતુ જો એમને કામ કરવાનું કર્યું હતું તો આ રિપોર્ટમાં આવા પહેલા જ ના હોય કારણે અઘરિયાઓની સ્થિતિ એટલી દયનીય બની ગઈ છે કે જેમ મેં કહ્યું એમને આ પૃથ્વી પર જ નર્ક ના દર્શન થઈ રહ્યા છે એમની રહેણી કહેણીની વાત કરીએ તો આપણે જે દ્રશ્યોમાં જોઈ રહી છીએ કેવી રીતે જે શણના શણિયાઓ હોય તેના મકાન બનાવીને તેઓ રહે છે ભાગ્યે જ આઠ દસ દિવસે એમને દૂધવાળી ચા પીવા મળતી હોય છે અને રાશન જે લઈને આવતા હોય એ રાશન ખાલી થઈ જાય અને એ કર્યા પૈકી કોઈ નજીકના ગામડાઓમાં જાય ત્યારે એમને વધારાનું રાશન મળે છે ત્યારે એ લોકો જીવી શકતા હોય છે પરંતુ જ્યાં રણમાં દૂર દૂર સુધી કોઈ જ દુકાનો ન હોય તેવામાં આ રીતે જીવન જીવવું એ ખૂબ જ ચિંતાનો વિષય છે અને એ આરી આ જીવન ધોરણ ન જીવે તેના માટે આપણી સરકારો વ્યવસ્થા કરવાની હોય છે પરંતુ સરકારો સફાળી નિષ્ફળ છે અને આ લોકોનું જીવન ધોરણ સુધરે એવું ક્યાંય લાગતું નથી આ બાબતે ઘણી બધી સંસ્થાઓ કામ કરી છે ઘણા બધા લોકો કામ કરી રહ્યા છે અને એ લોકોના જે પ્રયાસો છે એના કારણે મહદઅંશે સફળતાઓ મળી છે પરંતુ આમ જોઈએ તો મોટો મોટી વાત કરવા માંગીએ તો બધે લોકોને આ સુવિધાઓ મળતી હોય તેવું પણ ક્યાંય

કરોડપતિ બની રહ્યા છે આ જે સેન્ચુરીની જમીન છે જમીનમાં એક પણ ઇંચ સરકાર સિવાય કોઈનો કબજો ન હોય શકે તે છતાં જયારે આ નમક માફિયાઓ નમક પકવી રહ્યા છે તેની ફરિયાદો થયા બાદ

પકવેલા મીઠાનો પણ યોગ્ય ભાવ મળતો નથી જયારે તેઓ મીઠો પકવતા હોય ત્યારે એમને જે ભાવની આશા હોય એ ભાવ ના મળે છે તેમનો જે નમક બજારમાં આવે છે ત્યારે આ ભાવ નથી મળતા એટલે આ અઘરિયાઓ છે તેમને બંને બાજુથી થપાટો લાગી રહી છે સરકારી વ્યવસ્થાઓનો એમને ભાગ માનવામાં નથી આવતો અને ઉપરથી આ સફેદ નમકના અઘરો પ્રશ્ન છે હાલમાં જ આપણે જોયું હતું કે ગત વર્ષે અગરિયાઓને વન વિભાગે એ જે જમીન છે ગુરતર અભયારણ્ય તેનામાંથી રવાના કરી દીધા હતા અને મીઠું પકવવાની મનાઈ કરી દીધી હતી

પૂર્વ ત્યારે નાના નાના અઘરિયાઓનું કઈ જ આવતું નથી અને આ નમક માફિયાઓ છે તેઓ હાલમાં નમકની બજાર પર રાજ કરી રહ્યા છે અને આ જે નાના અઘરિયાઓ છે તેમના જીવ જઈ રહ્યા છે તેવું કહેવામાં પણ મને બિલકુલ સંકોચ થતો નથી